લાંઘણજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી ટીમની મોટી કાર્યવાહી, 5 કિલો 433 ગ્રામ ગેરકાયદેસર ગાંજા સાથે ઈસમ ઝડપાયો. મહેસાણા જિલ્લાના લાંઘણજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી મહેસાણાની ટીમે નશીલા પદાર્થોની ગેરકાયદેસર હેરફેર અટકાવવા ચલાવેલી ડ્રાઈવ હેઠળ મોટી સફળતા મેળવી છે. ગાંધીનગર રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા મહેસાણા જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ નશીલા પદાર્થો સામે કડક કાર્યવાહીના આદેશોને આધારે એસઓજી ઇન્ચાર્જ NR Vaghela અને અન્ય સ્ટાફને ચોક્કસ દિશાનિર્દેશ આપવામાં આવ્યા હતા. બાતમીના આધારે ગોઝારિયા રોડ ઉપર વોચ ગોઠવીને 17 નવેમ્બરના રોજ એસઓજી સ્ટાફને મળેલી ચોક્કસ બાતમીના આધારે ગોઝારિયા પાસે હરણાહોડા તરફથી આવતા માર્ગ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન શંકાસ્પદ હલનચલન જણાતા એક વ્યક્તિને અટકાવવામાં આવ્યો હતો. આ વ્યક્તિનું નામ ઠાકોર દિલીપજી વિક્રમજી, રહે ગોઝારિયા, તાલુકો જિલ્લો મહેસાણા હોવાનું બહાર આવ્યું છે. એના કબજામાંથી એક મોટરસાયકલ પરથી ગેરકાયદેસર ગાંજાનો કુલ 5 કિલો 433 ગ્રામ જથ્થો મળી આવ્યો હતો. મુદ્દામાલ સહિત કુલ જપ્ત મૂલ્ય 3,11,000થી વધારે હતું. જપ્ત કરાયેલી વસ્તુઓમાં ગાંજાની કિંમત રૂપિયા 2,71,650, મોબાઈલ ફોન 5,000, મોટરસાયકલ 35,000, કુલ કિંમત 3,11,650. એનડીપીએસ કેસ દાખલ. આ કાર્યવાહી બાદ આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985ની કલમ હેઠળ 8C, 20B, B તથા 29 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. લાંઘણજ પોલીસ સ્ટેશનમાં સત્તાવાર રીતે ગુનો રજીસ્ટર કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસની આ કાર્યવાહીથી વિસ્તારમાં નશીલા પદાર્થના ગેરકાયદેસર વેપારને મોટો ઝટકો પહોંચ્યો છે.